Good morning, હું શ્રેયા. ફન સ્ટ્રીટ નામ તો સાંભળ્યું જ હશે ને? તો આજે આપણે ફરી એકવાર પહોંચી ગયા છીએ સ્ટ્રીટ જલસામાં. તો વિડીયોમાં એન્ડ સુધી જરૂર બન્યા રહેજો, હને? આ વિડીયોમાં પણ આપણે મોજ મસ્તી કરશું, હને? Welcome street 2025. Now let's see the games like lemon and spoon, book balance, kho kho, skating and many more. અહીં તમે જોશો, ઘણી બધી રમતો અહીં છે. અત્યારે સ્કેટિંગ પણ અહીં છે, જોઈ લો. અને અહીં મેં પણ ઘણી રમતો ટ્રાય કરી, જેમ કે ભૂલ ભૂલામણી, જેમાં તો આપણને રસ્તો ખોજતા જ રહી જઈએ. પણ ના, એવું નથી, મને તો રસ્તો મળી ગયો. જો તમે, મારી માટે, આમ તો મારી જેવા બધા જ માટે ભૂલ ભૂલામણી તો એક નાની અમથી ટ્રીક છે. વાવ, અહીં તો 3D paintings પણ છે, જેના ઉપર આપણે જમ્પ કરીને રમી શકીએ છીએ. Wow, one more 3D paint. Let's play. Now let's have some delicious breakfast. તો અહીં આપણે અત્યારે સવારનો નાસ્તો કરવા માટે પહોંચી ગયા છીએ. તમે સ્ટ્રીટ જલસામાં આવો ત્યારે તમને અહીં અલગ ટાઈપ્સના ફૂડ પણ મળી જશે, જેમ કે ઢોકળા, મકાઈ, બટેટા, મેગી, ચા, કોફી પણ તમને મળી જશે. અને હા, અહીં બીજી પણ ઘણી રમતો છે, જેમ કે લંગડી, ખોખો, ટ્વિસ્ટર અને આવી ઘણી બધી બધી રમતો તમે અહીં ટ્રાય કરી શકો છો. જો, ભાવનગરનું પબ્લિક અહીં અત્યારે સ્ટ્રીટ જલસાની મોજ માણી રહ્યું છે. જો, ફોટો પાડવાની પણ અહીં ખૂબ જ મજા આવશે, હને? મેં પણ અહીં મોટું પતલું સાથે ફોટો પડાવ્યો. Now let's see the dance.
કે આજ પ્રીત મને પ્રીત મળી જાશે, તું જો, કે આજ પ્રીત મને પ્રીત મળી જાશે, તું જો રાધાને
Wow, super, क्या बात है!
તું જો રાધાને.
મુરલીના સુર સુણી સોન ભાન ભૂલી જા.
માધવ તારી મેડીયુમાં બોલે ઝીણા મોર, રણછોડ રંગીલા રંગીલા, રણછોડ રંગીલા.
को करके गोल, होठों को करके गोल, सीटी बजा के बोल।
કેવો લાગ્યો તમને મારો ફન સ્ટ્રીટનો વિડીયો તે મને કોમેન્ટમાં જરૂર જણાવજો. અને હા, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, હજી એક વાત તમને જણાવી દઉં કે વડતાલ પાર્ટ 3 જોવાનું ભૂલતા નહીં. અને આવજો.